જય માતાજી, જય મા મંગલ. અને સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને કાલમાં તો આપણે છે ને વ્લોગ એડિટ કરી નાખ્યો ને ત્યાં આપણે ફોનમાં છે ને બેલેન્સ જ વહી ગયું, પછી કાંઈ યાદ રહ્યું નહીં ને આખો દિવસ વરસાદ રહ્યો ને ગામમાં જવાય એમ કાંઈ હતું નહીં, વરસાદ હતો એટલે. ને સાંજે કાંક આઠ વાગે આપણે વ્લોગ એડિટ કરી લીધો અને અપલોડ કરવાનો હતો ને ત્યાં વહી ગયું. પછી આપણે પરમ દિવસમાં વ્લોગ નહોતો મૂક્યો, એવું છે. અને કાલમાં તો આપણે ઘણા મહેમાન આવ્યા હતા, આપણે મોટા બેન ને ભાણી બેન ને એ બધા આવ્યા હતા ને એવું છે. કાંક ક્યારેક વ્લોગ ન આવે તો એડજસ્ટ કરી લેજો, એવું છે. અને અત્યારમાં આવી ગયા છીએ આપણે ટાવરવાળી વાડીએ, બતાવું તમને અહીંનો વ્યૂ. ફેમિલી, પહેલાં તો મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ લીંબોળી જવો પાકી ગઈ છે, મસ્તીની સરસ મજાની. અને લીંબોળી પાકે ને પછી જ વરસાદ આવે એમ કે પેલા કહેતા, પણ હવે તો વરસાદ આપણે કાંઈ શું કહેવાય કે માણસ જેવો વરસાદ થઈ ગયો, ક્યારે આવે કાંઈ નક્કી નહીં. અને આપણી ફરતી જો વાડીઓ બધું લીલકાવા મળ્યું છે. આ પેલા અખ્તર સિંગ વાવી દીધી આપણે, હું આવ્યા થા આમાં પાટકળિયા કરવા આવ્યા ને તેથી વાવી દીધી, મસ્તીની ઉગી ગઈ છે. અને શેઢા પણ જુઓ સરસ મજાના ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. અને આવી રીતનું આપણી વાડીનું ફરતી વ્યૂ છે, મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. અને આપણી ગાડી જો અહીંયા હાઈવે માથે પડી છે, અહીંયા લગભગ બતાતી હશે. તો અહીંયા હાઈવે માથે પડી છે આપણી ગાડી. ગાડી આપણે ત્યાં જ મેકવી પડે, એટલે અહીંયા વહી આવે તો ખરી, પણ બેક ગારો થાય એટલે લાવીએ નહીં ખોટે ખોટું, એટલું હાલીને વહી આવીએ. અને આ છે આપણો ટાવર ફેમિલી. આ છે ને આપણે ખડ લાવ્યા છીએ રોપવા મસ્ત મજાનું. એમાં એવું છે કે એટલે શેઠે આપણે છે ને બહુ ધોવાણ થઈ જાય. જો અહીંયા હું તમને બતાવતી હતી, આપણે બે દી પહેલાંનો બ્લોગ છે, એમાં અહીં ધોવાણ થઈ ગયું ને તો બધું માટી વહી જાય ખોટે ખોટી. હારી આપણી વાડીની સરસ મજાની હોય. અને કબૂતર પણ જો શીંગ રોપેલી છે ને તે આટા મારે છે. સારું એવું છે ફેમિલીની. ખડ આપણે એટલે શેઠે રોપવાનું છે ને એટલે આપણે લાવ્યા છે. એ જવો કાતળિયું કરીને ઘરેથી. તૈયાર ઉછન પપ્પા જોવા જે હાલા આવે છે, એટલા વાહે રહી જાય મારથી જવો.
હા, આપણે ગાડી મૂકવાની હોય તો એ થોડા જાય. શું કરવું?
કઈ કા હાલી જાય.
તો એ
હાલો હવે આટો મારી લઈ.
ચાલો ફેમિલી, આપણી સિંગ જો આવી રીતની પોપડા નાખી ગઈ છે. હવે કાલમાં કદાચ દેખાઈ જાહે. હારે સડી ગયા છે પોપડા, જોઈ પછી આપણે કેવી ઉગે એ બે દિવસ પછી. ચાલો ફેમિલી, આપણે જો ડૂલ સોંપી દીધા અને ખડ ઓલા શેઠે સોંપી દીધું અને હવે જો ઘરે જાય છીએ આપણે અને તૈયારી કરી નાખી ઘરે જવાની. ને વાદળા બહુ અંધારા કાં હાલતા છાશે અને વાદળા એવા અંધારા ને એની વાત જ નહીં કરવાની. ને આપણે જો મસ્ત મજાનું ઘાસ થઈ ગયું છે, સરસ મજાનું એવું છે ફેમિલી. અને હવે તો આપણે જઈએ છીએ ઘરે. ચાલો ફેમિલી, જો અહીંયા કંટોલા કેટલા આવી ગયા ને પાકવાય મીંડા. પેલા વેલો વી ગયો તો પાછો વળી સડી ગયો છે સરસ મજા. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએથી. બકાલું રોપ્યું હતું એ વાડીએ અને બકાલું તો જો આપણે ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. કાલની પરમ દિવસ આમાં છે ને રપટિયું આંક્યું છે, પણ તો એટલામાં રપટિયું આંકી રહ્યા, હાથનું રપટિયું હતું એ. ત્યાં પછી તડકો બહુ થઈ ગયો હતો અને વરસાદ માંડ્યો હતો અંધારવા. પરમ દિવસ વરસાદ આપણે આજે ત્રીજો દિવસ છે એટલે તે દી આપણે આવ્યા હતા, તે તું ના આવ્યા નથી આ વાડીએ. અને બતાવું હું તમને પાંદડી આપણી સરસ મજાની ફર્સ્ટ ક્લાસ. અને આજ ચૌદસ અમાસ અને પડવું અને બીજને દી આપણે રોપીથી બીજ આવે ત્યારે આપણે છે ને એક મહિનાની થાય પાંદડી. અને હું તમને બતાવું ફેમિલી, આપણે કંઈ એક મહિનાની થઈ નથી પાંદડી, પણ આવડું આ છે ને એ ફૂલડા છે એની, અને ત્યાંથી જ એને આવવાની શરૂઆત થાય. અને અહીંયા છે, અહીંથી નહીં આવશે ફૂલડા. આ બધી જગ્યાએ ફૂટશે ને એ બધી જગ્યાએથી ફૂલડા આવશે. અને આવી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે પાંદડી આપણી, મસ્ત મજાની વાડી ભરાઈ ગઈ છે એકદમ હાઈ ક્લાસ. અને ઉછન પપ્પા કે આ વાડીએ ઓલી વાડી આપણે ડૂલ સોંપવાના હતા, થોડુંક ખડ રોપવાનું હતું એટલે ગયા હતા. અને પછી ત્યાંથી આપણે આ નળમાંથી આવી ગયા છીએ વાડીએ. અહીંયા આપણે હાઈવે છે અને અહીંયા આપણે બીજી નળ છે ને એ આ આ બાજુ છે. આ ગાડીઓ પડ્યું ને ત્યાં છે બીજી નળ, ત્યાંથી આવ્યા છીએ. અને પોપીઓ જુઓ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના પોપીયા આવી ગયા છે, એમાં કાંઈ ઘટે નહીં. ને એવું છે ફેમિલી, આપણે આટે મારી લઈ. ફેમિલી, ફૂલડા આવશે ને જ્યારે આપણે બતાવશું. હજી આને વરાપ થવા દેવી પડે પછી ફૂલ આવશે. અને ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે, પણ રોગ હીકેન છે દવા છાંટવીથી, પણ કાંઈ સમય મળ્યો નહીં. અને આમાં આપણે રોપ સાટો થઈ તો કોને ખબર, લગભગ તો ઉગી જાય તો તો સારું, હજી કાંઈ બતાણો નથી, નહીંતર ત્રીજે દિવસે જ ઉગી જાય. હવે જોયું જાય છે ઉગે કે નહીં, એવું છે ફેમિલી. અને સીભડાના વેલા પણ મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે, એવું છે કાક. ઉત્સન પપ્પા શું કયો છો?
મસ્ત બની,
હે, હારી બની ગઈ.
બહુ સારી છે એમ.
તો કેવી જોરદાર થઈ છે પાંદડી.
એમાં ખાતર લાવવું હતું આજે.
અને આમાં આપણે ખાતર વેરવાનું છે, પણ અત્યારે વેરીએ ને તો બધું આ રાપે સડી જાય ને વયું જાય બહાર કાં, એટલે આજમાં તો ઠીક, પણ પછી વેરી દેવું હો.
કા હાંજનું કા સવારનું.
હા, પછી વરસાદ ન આવે ને તો વેરી દેવું. અને એવું છે ફેમિલી. વેલામાં એક જ છે વેલાવાળું, એટલે આ વેલો કાપી નાખવો પડે. અને આમાં એકેય જગ્યાએ વેલો નથી કાં, બીજી બધી હાઈ ક્લાસ છે આપણે પાંદડી. ગુવાર પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. જો આપણે ગુવારના સા છે ચાર ચાર ગુવારના છે, આ બે સોળીના છે. સોળીના શાહમાં બહુ ઉજરવા ન દીધું, એમ છે કે એનો દાણો છે ને મીઠો આવે, એટલે તેતર હતા ને ખાઈ ગયા છે ઝાઝો ભાગ, એટલે ડૂલ પાડી દીધા, પાછા રોપ્યા પાછા ડૂલ પાડી દીધા, પણ કોઈ વાંધો નહીં છે એટલામાંથી થાય ને તો એ લાટ. ફેમિલી આ છે ને ઉજેરવું એ કાંઈ સેલ નથી, આપણે વહેલા હેર ઉજેરવું એ. તો આવી રીતની મસી આવી જાય અને પછી છે ને એ છોડવો ખરાબ કરી નાખે કાં. આવી રીતની મસી આવી જાય, દવા છાંટવાની જ હતી, પણ હવે એટલામાં જો એટલા છોડવા જો ખરાબ કરી નાખ્યા છે અહીંયા સુધી, પણ કોઈ વાંધો નહીં. આ પાંચ છ છોડવા કરી નાખ્યા ખરાબ, હવે છાંટી દેવું. અને કુંડું થઈ ગયું હોય તો પોવસ થઈ જાય કાં એટલામાં, એટલે આપણે વહેલા છતાં દવા તો છાંટવી જ પડશે. આજ આપણે ઓલી વાડીએથી ઝટકા મશીન તો શરૂ જ હતું કાં આવ્યા ત્યાં.
હા, અહીંયા બીક જ નહીં કાંઈ.
હા, અને પછી આપણે છે ને ઝટકા મશીન પાછું શરૂ કરતા જાહું.
હમ
ને દવા છાંટવાની આજ જ હતી, પણ ઓલી વાડીએથી પરબાર આવ્યા કાં.
ઠેઠ વાડીએ ડૂલ સોંપવા જતા કે નાલી પછી અહીંયા આવ્યા આપણે.
હા, ટાવર વાળી વાડીએથી પરબાર આવ્યા, ડૂલ રોપતા રોપતા ડૂલ રોપાઈ ગયા અને ખડ રોપવાનું હતું કાં.
હા,
પછી વહી આવ્યા આ વાડીએ અને આવીને બે ચાર જાંબુડા ખાઈ લીધા. જાંબુડા તો હજી એટલા છે કાં, હજી બહુ મોટા જાંબુડા છે અને હજી તો પાકેલા એટલા છે.
જાંબુડા પણ મસ્ત લાગ્યા છે. હા,
આપણને એમ કે હવે ખૂટશે હવે ખૂટશે, પણ હજી કાંઈ ખૂટ્યા નથી.
તો
સારું હાલો તો જઈએ આપણે ઘર કોર. અને હજી ગાડી મેકેલી છે નળમાં કાં આઘી.
હા, થોડુંક.
આપણે મહેમાન આવી ગયા છે તો હંધાય મમ્મી અહીંયા છે અને તો મહેમાન આવ્યા છે.
હું કહેતી કે વાડીએ જતી કાંઈક બાંધી દેજે તો
કાશી બેન ભૂઈને હંધાય આવેલા છે. આ ગઢામાં પણ ઓલા પણ બેઠા છે જો. હીરાદા પણ ઓલા પણ છે. જો આપણા પપ્પા પણ ઓલા પણ બેઠા છે.
આવે આવે ખોટી નું હોય હે લે ઓલા.